બનાસકાંઠા જિલ્લામાં અવારનવાર જર જમીન અને જોરુને ત્રણેય કજિયાના છોરૂ એ કહેવત સાર્થક થતી હોય તેમ તેને લઈ વિવાદ થતા રહે છે. ત્યારે આજે સરહદી વિસ્તારના થરાદ વાવ વિસ્તારમાં રહેતા અને ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગોમતીબેન રાજાભાઈ તથા તેમનો પરિવાર ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે ગત મોડી રાત્રે ત્રણ ઇસમો આવી ગોમતીબેનને જમીન મામલે વિવાદ કર્યો હતો, જે વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ત્રણેય ઇસમોએ હાથમાં રહેલા હથિયાર વડે ગોમતીબેન પર વિક્રમભાઈ જયરામભાઈ લુહાર, કિરણભાઈ જયરામભાઈ લુહાર તથા જયરામભાઈ લુહાર ત્રણેય રહે ગોળગામવાળા ત્રણેય મળીને એક સંપ થઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી ફરાર થઈ ગયા હતા. જે મામલે વાવ પોલીસ મથકે ગોમતીબેને ત્રણેય ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે.
ગુમતીબેન રાધા, ગુમતીબેન રાધા વેરમ રાધાના બે છોકરા. મારા બે પગ ભાજી નાખ્યા છે અને મારા માન બાપ જ્યાં મરે આજ મારું કોઈ છે નહીં. હું દવાખાના પડી છું અને કોઈ મારો આજ મારી કોઈ કુવાસી રાડ્યો પડો. હું કોઈ બે ફોન છું મોદી મને કોઈ મગજમાં એ બે સુધી માન બાપ મરી જાય, મારા બે પગ ભાજી ના આવે. આજ હું જ્યારે રાડ ગયું જ્યારે ફરિયાદ હું દવાખાના પડી.